સમાજ દ્વારા વર્ષ દરમિયાન અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવતા હોય છે. બાળકો માટે સમર્થન તેમજ મહિલા સંમેલન તેમજ વડીલોનો સન્માનના કાર્યક્રમો પણ રાખવામાં આવતા હોય છે. આજરોજ હિંમતનગર મોડાસિયા કડવા પાટીદાર સમાજ વાડી ખાતે બાવનમાં સમૂહ લગ્નનો કાર્યક્રમ યોજાયો હતો. તેમાં અઢાર જેટલા દંપતીએ પ્રભુતામાં પગલા પાડ્યા હતા. તમામને દાતાઓ દ્વારા અલગ અલગ ગિફ્ટ તેમજ કન્યાદાન આપવામાં આવ્યું હતું. સમાજના પ્રમુખ સહિત આગેવાનોને તમામને આશીર્વાદો પાઠવ્યા હતા અને તેમનું જીવન સુંદર અને સુખમય જાય તેવી મા ઉમિયાને પ્રાર્થના કરી હતી. તો આગામી સમયમાં પણ વધુમાં વધુ સમાજના લોકો સમૂહ લગ્નમાં જોડાય અને ખોટા ખર્ચ ન કરવા અપીલ કરાઈ હતી.
મોડાસિયા કડવા પાટીદાર સમાજ આયોજિત બાવનમાં સમૂહ લગ્ન બે હજાર પચીસમાં યોજાઈ રહ્યો છે, ત્યારે સમાજના ટ્રસ્ટીગણ, હોદ્દેદારશ્રીઓ, પ્રતિનિધિશ્રીઓ સમાજ દ્વારા વધુમાં વધુ જોડા સમૂહ લગ્નમાં જોડાય એ બાબતે સઘન પ્રયત્નો કરી અને અત્યારે સમયને અનુરૂપ વિવિધ ફેરફાર કરી અને વધારેમાં વધારે અંદર જોડાય એવા સઘન પ્રયત્નો કરી આજે બે હજાર પચીસ આ બાવનમાં સમૂહ લગ્નમાં અઢાર જોડા જોડાયા છે. એ ગૌરવની બાબત છે. જેમ જેમ પ્રગતિ સમાજ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ, સમર કેમ્પ કરવામાં આવે છે. અમરો એક અદ્ભુત મહિલા સંમેલન યોજવામાં આવ્યું, એમાં બાવીસોથી ત્રેવીસો મહિલાઓ હતી. તે દરમિયાન વડીલ વૃંદ એનું પણ વડીલોનું પણ ધ્યાન રાખી એ અનુરૂપ પણ પ્રોગ્રામ કરવામાં આવ્યો અને વિવિધ પ્રવૃત્તિઓ કરી સમાજને એકજૂટ થઈ અને સમાજમાં કેમ્પ કરી અને આગળ આર્થિક પરિસ્થિતિને બધું અનુરૂપ અને બાળકોનું ભાવિ વિચારી શિક્ષણ ક્ષેત્રે બધી ભૌગોલિક વ્યવસ્થાઓ સર્જાય મેળવી શકે એના માટે સમાજ વિવિધ પ્રોગ્રામ કરવામાં આવે છે. જય ઉમિયા.